આપણે રિક્ષામાં બેસી જાય. જો આપણી રિક્ષા આવી ગઈ છે અહીંયા. મિત્રો ફાઇનલી આપણે બસ સ્ટેશન પહોંચી ગયા છીએ. જો અહીંયા મસ્ત લાઇટિંગ ચાલુ થઈ ગયું છે, તમને બતાડી દઉં. જુઓ થઈ ગયું અત્યારે અહીંયા. તો જો અહીંયા આવી રીતના કંઈક હોટલ છે, તમને બતાડી દઉં. જો અહીંયા હોટલ અત્યારે ઊભા છે. એટલે સુરત પહોંચી ગયા છે અને હવે આપણે ધીમે ધીમે જઈએ. તો અહીંયા આપણે અત્યારે અહીંયા સુરતમાં જ છીએ. જો બધું બસ બધું જાય છે. બેઠા છે મારા મામા છે. જો અહીંયા ભાઈ બેઠો છે અને જો મારા મામીની બધા ચા પીવે છે. અત્યારે ચા બનાવી નાખી છે. સારું છે ને મામી? આ જો મારા મામી મમ્મી પણ બેઠા છે ને જો અહીંયા બધા. સુભાષ જાગી જા, હાલ હવે, હાલ હાલ. Hello family, welcome back to my YouTube channel. તો ફરીથી એક મારા નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા? મજામાં છો? તો મિત્રો આપણે આજે જવાના છીએ સુરત, એટલે કે અમારા મામાના ઘરે જવાનું છે અને થોડોક અમારે થોડું કામ છે ને સુરત, તો અમે સુરત જવાના છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આપણે આજે પહેલાં બસ સ્ટેશન જઈએ છીએ. તો આપણી રિક્ષા પણ અત્યારે આવી ગઈ છે, હું અહીંયા છે. ચાલો તો આપણે રિક્ષામાં બેસી જાય. જો આપણી રિક્ષા આવી ગઈ છે અહીંયા. બાપુ બેસી જાઓ. મિત્રો ફાઇનલી આપણે બસ સ્ટેશન પહોંચી ગયા છીએ. જો અહીંયા બસ સ્ટેશન છે. મિત્રો આપણે બસ સ્ટેશન આવી ગયા છીએ અને અહીંયા ટાઈમ તો કંઈક આઠ વાગ્યાનો કહે છે બસનો. આપણે આઠ વાગે બસમાં બેસવું પડશે. જો આ બસ સ્ટેશન આવી ગયા છીએ. જો અહીંયા બસ પણ ઊભી છે એકાદી. બસ સ્ટેશને બેઠા છીએ અને આપણને બસનો ટાઈમ આઠ વાગ્યાનો આપ્યો છે. તો અહીંયા આ બધી અત્યારે બસ ઊભી છે લાઈનમાં. તો આપણે અત્યારે બસ સ્ટેશન જ છીએ અને આપણે અહીંયા બસનું પૂછવા આવ્યા હતા ને પહેલાં, તો આપણને એમ કીધું હતું કે એક બસ સાડા છની છે ને એક બસ પોણા સાતની છે. પણ આપણે અત્યારે પૂછ્યું તો એમ કીધું કે બસ પોણા આઠે આવશે. તો મિત્રો આપણે કલાકથી અહીંયા એકદમ થાકી ગયા છીએ અને અત્યારે તો અંધારું થવા આવી ગયું છે. જો અહીંયા જો આ એક બસ જાય છે, બહુ ગર્દીથી ભરેલી છે. જો અહીંયા પણ માણસો બેઠા છે, જો તમને દેખાય, જો અહીંયા બેઠેલા છે. જો અહીંયા બસ સ્ટેશન જ આપણે ઊભા છે. અમારા બાપુ પણ અહીંયા ઊભા છે. જુઓ મિત્રો, હજી કાંઈ નક્કી નથી આપણું બસમાં કે વારો આવી જાય. જો ખાલી હશે તો આપણે બેસી જઈશું, નકર પછી વચ્ચે ઊભું પણ રહેવું પડશે. રામ ભરોસે છીએ. જો ખાલી હશે તો બેસશું, નકર પાછા ઘર ભેગા થઈ જાવ ઠેલા લઈ. ખાલી હશે તો બેસશું, નકર પાછા ઘર ભેગા થઈ જાવ ઠેલા લઈ. તો હમણાં આપણી બસ આવે તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી તમને બતાડી દઈએ, બધી માહિતી આપી આગળ.
લાઇટિંગ ચાલુ થઈ ગયું છે, તમને બતાડી દઉં. જુઓ જો લાઇટિંગ ચાલુ થઈ ગયું અત્યારે અહીંયા. મિત્રો, રસ્તા આપણે નાનો અમથો હોલ્ટ કર્યો છે અને અહીંયા અત્યારે બસ ઊભી છે અને અત્યારે નાસ્તા પાણીનો હોલ્ટ છે. જો અહીંયા બધી બસ ઊભી છે. જો અહીંયા આવી રીતના કંઈક હોટલ છે, તમને બતાડી દઉં. જો અહીંયા હોટલ અત્યારે ઊભા છે. જો અહીંયા બધી બસો ઊભી છે આવી રીતે. આપણે ફાઇનલી સુરત પહોંચી ગયા છે અને હવે આપણે ધીમે ધીમે જઈએ છીએ. મારા મામા હમણાં આવે છે ગાડીને લેવા. તો અહીંયા આપણે અત્યારે અહીંયા સુરતમાં જ છીએ. જો બધું બસો ને બધું જાય છે. સવારના પાંચ વાગી ગયા છે, તો આપણે પહોંચી ગયા છે અહીંયા. અત્યારે બસમાં આટલી ગળદી હતી ને તમે વાત જ જવા દો. અમારે વચમાં ગેલેરીમાં બેહવું પડ્યું હતું ને બુકિંગ નહોતું કરાવ્યું એટલે હાવ થાકી ગયા છીએ. હવે અત્યારે જઈએ છીએ. તો અત્યારે બધું નાળા ને બધું અત્યારે જો મિત્રો, આપણે ઉતરી ગયા છે કાપોદરા અને મારા મામાને ફોન કર્યો છે તો એ હમણાં લેવા આવે છે ગાડી લઈને. આપણે ધીમે ધીમે ચાલીને જઈએ છીએ. જો આ રસ્તો છે, ફોન તો કરી દીધો છે ક્યારના, બસ એ પોગવા જ આવતા છે હવે. તો અહીંયા આવી ગયા છે મારા મામા, તો આપણે બેસી જઈએ. નવા કેમ છે સીતારામ? સારું છે ને? હાલો બેસી જઈએ ગાડી. આવો હાલો તો બે. તો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છીએ મારા મામાના ઘરે અને મારા મામા ગાડી લેવા આવ્યા હતા. તો જો અહીંયા તમને અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે. જો અત્યારે તો સવાર પડી ગયું. જો આખો એરિયો છે અહીંયાનો. આપણે અંદર જઈએ. જો અહીંયા બેઠા છે મારા મામા છે. જો અહીંયા ભાઈ બેઠો છે અને જો મારા મામીની બધા ચા પીવે છે. અત્યારે ચા બનાવી નાખી છે. સારું છે ને મામી? આ જો મારા મામી મમ્મી પણ બેઠા છે ને જો અહીંયા બધા દાંત કેમ કાઢ્યા બધા? હા, પોગી ગયા. જો ને તમે ચા પાણી પી લેતા. સુભાષ આગી જા, હાલ હવે, હાલ હાલ.
મિત્રો આજ તો છે ને બસમાં આટલી ગળદી હતી કે તમે વાત જ જવા દો, સરખું બેહવાનો પણ ઓલું નહોતું ને વચ્ચે અમારે ગેલેરીમાં બેહવું પડ્યું હતું અને હાવ થાકી ગયા છીએ. અને અત્યારે તો મામાના ઘરે પહોંચી ગયા ને ઘડીક આરામ કરી લેવો પડશે હમણાં. તો હમણાં અમે ફુવા જાઉં છું એક જગ્યાએ, તમને એ બતાડી દઉં. મારે મિલન છે એ અત્યારે અગાશીમાં છે, તો હમણાં ત્યાં જાઉં, તમને બતાડી દઉં બધું. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે એક ધાબા પર જઈએ છીએ. જો અહીંયા શુભલો હારે છે. એ શુભા થઈ ગયા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
હલો ધાબે ત્યારે વાતાવરણ એવું છે કે હાલવાનું મન નથી થતું. ત્યારે વાતાવરણ એવું છે કે હાલવાનું મન નથી થતું.
અત્યારે મિત્રો વાતાવરણ એવું છે ને તો એમ કહે છે કે હાલવાનું મન નથી થતું. અમે એક જગ્યાએ જઈએ છીએ, અહીંયાથી એક દાદરા છે ને તો આપણે ઉપર જઈએ છીએ, ઉપર અગાશી ઉપર. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. અહીંથી આપણે જગ્યાએ જઈએ છીએ. ક્યાં છે, ક્યાંથી જવાનું? અહીંથી જવાનું છે. જો અહીં દાદરા છે. ઘડીક આરામ કરવો પડશે ને, તો આપણે થાકી ગયા છીએ. ચાલો તો જો આપણે માથે અગાશીમાં આવી ગયા છીએ. તો અહીંયા અગાશી છે. મિલન ક્યાં છે? હું તો કે અહીંયા અહીંયા જો ઉતા છે બધા મિત્રો. અહીંયા અગાશીમાં આપણે છીએ અત્યારે. જો બધું દેખાડી દઉં, અહીં ઉપરથી જો આવી બધું દેખાય. અહીંયા જો આપણે બે ભાઈ હુતા છે. મિત્રો થોડીક વાર અહીંયા આરામ કરી લઈ, કારણ કે થાકી ગયા છે. બસમાં હરખું સુવાનું પણ નહોતું, બહુ ગરદી હતી કે નહીં એટલા માટે. તો થોડીક વાર અમે આરામ કરી લઈ, મળીએ આપણે બે કલાક પછી. Bye bye.
A few moments later.
અત્યારે અમે જાગીને અહીં આવી ગયા છીએ મારા મામાના ઘરે અને અત્યારે નાસ્તો કરવા બેસીએ છીએ. અને ટીવીમાં જો મારો જ વ્લોગ આવે છે જુઓ. અને અહીંયા જુઓ બધા અત્યારે સ્ટોન ને એવું લગાડે છે સાડીઓમાં. જો એ મારા મમ્મી ને ભાઈને બેઠા છે. જો નાસ્તામાં આવી રીતના છે. જો અહીંયા આમાં જો આ બટકા ને એવું છે, ભાખરી છે, જો તેલ મરચું ને અહીંયા ચા છે. તો મિત્રો આજનો વ્લોગ તમને કેવા લાગે તો કમેન્ટમાં જરૂર ને જરૂર કહેજો. તો મિત્રો આપણે આજનો વ્લોગ અહીં એન્ડ કરીએ છીએ. અને અમે જો અહીંયા થોડાક મંદિર પણ છે, તે જો અમે ત્યાં મંદિરે જઈએ તો એ પણ વ્લોગ આવશે, તો તમે એ પણ જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો કમેન્ટ કરી દેજો કે તમને આજનો વ્લોગ કેવા લાગે. તો મિત્રો મળશું ફરી નેક્સ્ટ નવા વ્લોગ સાથે. બધાને બાય બાય, મહાદેવ. કમેન્ટ કરી દેજો મિત્રો. Bye bye.